બે હાથ જોડીને સમાજના તમામ લોકોને વિનંતી કરું છું, અહીંયા હાજર છે તે અને હાજર ન હોય, જ્યાં બેઠા હોય ત્યાં એના માટે પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે તો ખમૈયા કરો તો સારું. ખમૈયા કરવા પડે, ઝાટકા લેવા પડતા હોય છે. તમે એવું નહીં માનતા કે આ બંડી પહેરીને આવી ગયા તો બહુ મજા આવે છે. અંદર વેદના થાય છે, બળતરા થાય છે. મારા એક પણ ખિસ્સામાં મીઠી ગોળી નથી, કડવી ગોળી લઈને નીકળું છું. અને એટલા માટે કહેવાનું પણ મન થાય છે, ક્યાંક એમ લાગે કે અમારો હક છે તમને કહેવા માટે. બોલ દ્વારકાધીશ કે. અરે અવાજ એવો આવવો જોઈએ કે આમ દેહોત્સર્ગ નામ ગોકુળ મથુરા સુધી સંભળાય. બોલ દ્વારકાધીશ કે. એવું કઈ કોઈ તો મજા આવે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સમગ્ર દેશમાંથી પધારેલા આહિર બંધુઓ, અગ્રગણ્ય આગેવાનો, સામાજિક રાજકીય પદાધિકારીઓ, ઉપસ્થિત યુવાન મિત્રો, ભાઈઓ બહેનો અને બાળકો, આપ સૌને મારા વતી, મારા પરિવાર વતી ઉપસ્થિત તમામને જ્ઞાતિબંધુઓને જય શ્રી કૃષ્ણ. આજે દ્વારિકાને આંગણે સમગ્ર દેશના આહિર બંધુઓએ એકત્રિત થઈને જામનગર જિલ્લા દ્વારા નિર્માણ પામેલ સમાજ વ્યવસ્થાના ઉદ્ઘાટન પ્રસંગમાં જ્યારે આપણે હાજર છીએ ત્યારે આ ભગીરથ કાર્ય કરનાર સંસ્થાના ટ્રસ્ટીઓ, દાન આપી આ નિર્માણ કાર્યને ઊભું કરવામાં મદદ કરનાર દાનવીરો, આ બધાને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા પડે. આપણે એમ કહી શકીએ, એટલે ભાઈ આ થોડું શાંતિ રાખો ને, થોડી શાંતિ રાખીએ તો વધારે સારું. હું મોડો પહોંચ્યો છું, પણ નિમંત્રણ આપનાર વ્યક્તિઓને કીધેલું કે 7:30 પહેલા નહીં પહોંચી શકું, એટલા માટે કે મારે ઘરે એક પ્રસંગ છે, એટલા માટે મોડો થયો છું. બાકી હરખ તો મને બહુ હતો કે ગઈકાલથી આવીએ અને સમાજના પ્રવાહની અંદર આપણે પણ જોડાઈ જાય, એટલા માટે કે આહિર સમાજના અમે કાયમી માટે ઋણી છીએ. મોટા બનાવ્યા તો આહિર સમાજે બનાવ્યા છે.
આજે એમ કહી શકાય એવું નથી કે આપણી પાસે ક્ષમતા નથી. ક્ષમતા તો આપણી પાસે ભરપૂર પડી છે. આપણે હંમેશ માટે ચર્ચા કરીએ છીએ, સમાજની સાથે વાર્તાલાપ કરીએ છીએ કે સમાજની અંદર શિક્ષણ ઊભું થાય. આજે ક્યાં કોઈને ઘેરે કહેવા જવું પડે એમ છે કે તમારા દીકરાને અને દીકરીને ભણાવો? આજે કહેવા નથી જવું પડતું. સમાજનો એક સામાન્ય માણસ પણ એમ ઈચ્છે છે કે મારો દીકરો અને દીકરી ભણવા જોઈએ. યાદ કરો એ દિવસો કે પહેરવા માટે ખાદીનો એક જાડો લઠ્ઠો જ હતો આપણી પાસે, એના સિવાયની કોઈ ક્ષમતા આપણી પાસે આર્થિક નહોતી. અને ત્યારે યાદ કરવા પડે આ સમાજના જે તે વખતના શ્રેષ્ઠીઓ, પછી તાલાળામાંથી હમીર બાપા સોલંકી હોય કે જામનગરમાંથી રામભાઈ માડમ હોય કે વીરા બાપા હોય કે આ બાજુથી ધાના માંડા હોય, કે વ્યવસ્થાઓ નહોતી આપણી પાસે તે દિવસે પણ આપણે આપણા પૂર્વજોએ આપણને એકત્રિત કરવા માટે, સંગઠિત કરવા માટે, શિક્ષિત કરવા માટે થઈને જહેમત ઉઠાવેલી છે. મારા ઘરે એક ચોપડો છે. ચોપડામાં એક આનો, બે આનો, ત્રણ આના ને ચાર ચાર આનાના ફાળા છે સમાજ માટેના. આપણી વાસ્તવિકતાઓ આ હતી. આજે પણ એવું માની લેવાને કોઈ કારણ નથી. આજે આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરીએ છીએ. રાજકીય ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય કે નોકરિયાતનું ક્ષેત્ર હોય, અધિકારીનું ક્ષેત્ર હોય કે પછી એક સામાન્ય માણસ, એક ખેડૂત કામ કરતો હોય એનું ક્ષેત્ર હોય, બધામાં આપણે સમસ્યા ભોગવીએ છીએ. અને ત્યારે જાતને પૂછવાનું મન થાય છે. આપણી પોતાની જાતને, મને મારી જાતને, મને પોતાને પૂછવાનું મન થાય છે કે આટલા આગળ વધ્યા પછી આપણે ક્યાં છીએ? આટલું શિક્ષણ મેળવ્યા પછી આપણે ક્યાં છીએ? આર્થિક ક્ષમતાઓ પ્રાપ્ત કર્યા પછી આપણે ક્યાં છીએ? સમાજના દીકરા અને દીકરીઓના અભ્યાસ માટેની સંસ્થાઓના નિર્માણ કર્યા પછી એમાં દીકરા અને દીકરી ભણે છે ત્યારે આપણે ક્યાં છીએ? આપણું મૂલ્યાંકન કરવાનો સમય આવ્યો છે આપણી પાસે. આજે આવડી બહોળી નાત જ્યારે ભેગી થઈ હોય ત્યારે આ મૂલ્યાંકન કરવું અત્યંત જરૂરી બની ગયું છે. રાજકીય પરિસ્થિતિ જ્યાં હોય ત્યાં, રાજનીતિ જ્યાં ચાલતી હોય ત્યાં, આ તો આપણા ઘરનો પ્રસંગ છે, ઘરના લોકો ભેગા થયા છે, ઘરનો પરિવાર ભેગો થયો છે અને એમણે આ મૂલ્યાંકન કરવું પડે એમ છે. મને એમ લાગે છે કે આપણે હજુ પણ કંઈક ઘટે છે. દ્વારકાધીશ પાસે માગણી કરીએ તો શું કરીએ? દેવભૂમિની અંદર બેઠા છીએ, આપણા ઈષ્ટદેવના મંદિર પાસે આપણે બેઠા છીએ, અને ત્યારે કોઈક પંક્તિઓ યાદ આવી જાય છે, કોઈ સાધુ સંતે કીધેલી વાતો યાદ આવી જાય કે આહીરો કોણ, યાદવો કોણ? કૃષ્ણને જ્યારે અહીંયા જન્મ લેવા માટેનો હુકમ ભોળાનાથે આપ્યો છે, અને ત્યારે આપણે આપણી જાતને સમજી લેવી પડે કે આપણે કોણ છીએ. કદાચ આપણને એમ લાગે છે કે આપણે આપણો ઇતિહાસ ભૂલી ગયા છે. આપણો ઇતિહાસ આપણને યાદ હોય તેવું લાગતું નથી, અને ઇતિહાસ ભૂલીએ છીએ ને ત્યારે દિશાવિહીન પરિસ્થિતિ નિર્માણ થાય છે. ઘણી બધી ક્ષમતા હોવા છતાં હજુ પણ કંઈક ઘટે છે. આપણે શિક્ષણ ઉપર બહુ મોટો ભાર મૂકીએ છીએ કે ભણાવો દીકરાને, ભણાવો દીકરીને, ભણાવો દીકરાને, ભણાવો દીકરીને. અને જો આટલું બધું શિક્ષણ પ્રાપ્ત કર્યું હોય, આટલું બધી છલાંગ મારીને શિક્ષણ પ્રાપ્ત કર્યું હોય, તો પછી સામાજિક સમસ્યાઓનું ઉદ્ભવ સ્થાન ક્યાં હોય છે? શા માટે આપણે સામાજિક સમસ્યાઓ આજે સામનો કરી રહ્યા છે? સમાજનો અદનામાં અદનો માણસ, સમાજનો એક કાર્યકર, સમાજનો એક આગેવાન, આ તમામ લોકો સમાજની સંસ્થાઓનો સંચાલક હોય તો એ પણ કોઈને કોઈ સમસ્યાઓનો સામનો આજે કરી રહ્યો છે. એ આપણી વાસ્તવિકતાઓ છે. અને જ્યાં સુધી વાસ્તવિકતાઓ નહીં સમજીએ, વાસ્તવિકતાનું મૂલ્યાંકન નહીં કરીએ, વાસ્તવિકતા ઉપર મંથન નહીં કરીએ, અને એ વાસ્તવિકતાના નિચોડની અંદરથી કાંઈ કાઢીએ, મંથન કરીને બે નીકળે, ઝેર પણ નીકળે અને અમૃત પણ નીકળે. આજે આપણે મંથન કરવા ભેગા થયા છે. મંથન કરવું જરૂરી છે. અહીંયા કદાચ અમૃત પણ નીકળવાનું અને ઝેર પણ નીકળવાનું, તો ઝેર પણ કોકે પીવું પડતું હોય છે. અમૃત જેમ પીવાનો વખત આવે એને બધા પીવા દોડે, એમ ઝેરને પણ પીવું પડશે. અને ઝેરને જો પીએ, એમાં ખાસ કરીને અહીંયા સ્ટેજ ઉપર બેઠેલા માણસો જો ઝેર પી લે તો આ સમાજમાં કાંઈ ઘટતું હોય એવું મને લાગતું નથી. આ નગ્ન વાસ્તવિકતાઓ છે. શિક્ષણ વધ્યા પછી આપણે કંઈક ભૂલી ગયા છે. બે પેઢીનો સમન્વય, એક 80 વર્ષ, 70 વર્ષ, 75 વર્ષની પેઢી જે આજે અહીંયા બેઠી છે, એક આજની યુવાન પેઢી 20 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષ, બેની વચ્ચે મોટું અંતર વયું આવે છે. આપણે ભણ્યા ખરા, પણ ગણતરને ક્યાંક ભૂલી ગયા છે. ભણતર અને ગણતર બેનો સમન્વય કરી અને જો સમાજને ઉઠાવીએ તો હું માનું છું કે આ સમાજ આખા દેશમાં રાજ કરી શકે એમ છે, ફક્ત ગુજરાત પૂરતા નહીં, આખા દેશમાં રાજ કરવા માટેની ક્ષમતા ધરાવે છે. હું હમણાં ગયેલો એક રાજસ્થાનના એક વિસ્તારમાં, એક કિલ્લો જોવા ગયો.
અને કિલ્લો હતો 9મી સદીમાં બનેલો. ત્યાં એક શિલાલેખ વાંચ્યો, પૃથ્વીરાજ ચૌહાણ, એના પછી મોગલો. પણ પૃથ્વીરાજ ચૌહાણની પહેલા કોણ? તો કે યાદવો ત્યાં રાજા હતા. યાદવો રાજ કરવા માટે, રાજ ચલાવવા માટેની ક્ષમતા તો આપણામાં છે, પણ કયું તત્વ આપણને ઘટે છે? ભગવાને જ્યારે આ ધરતી ઉપર કૃષ્ણને અવતાર માટે જે આદેશ કર્યો અને કૃષ્ણએ અવતાર લીધો, એની પહેલા ભગવાનની પાસે એવી વાત થઈ કે દેવતાઓને યાદવ રૂપે અહીંયા આવવું. આ ધરતી ઉપર આપણે દેવતાના રૂપના છીએ. અને પણ જે કરી તે શું કરી? તો કે કૃષ્ણ ભગવાનની લીલા યાદવા સ્થળીમાં કપાઈ મર્યા, દેવરૂપી આવ્યા હતા અને પાછા વયા ગયા. આપણી પાસે ઘટતું હોય તો દેવી તત્વ ઘટે છે. ક્યાંક આપણે ભાન ભૂલ્યા છે, ક્યાંક આપણે દિશા ભૂલ્યા છે, અને એને કારણે આપણામાં જે દેવી તત્વ હતું એ દેવી તત્વ ક્યાંક ને ક્યાંક આપણાથી દૂર થઈ ગયું છે. અને ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ અહીંયાથી બધા કે ઈષ્ટદેવ, અમે યાદવ આખા દેશના ભેગા થઈને તને વિનંતી કરીએ છીએ કે તું અમારું દેવી તત્વ અમને પાછું આપ, જેથી કરીને અમે અમારી સમાજનો, અમારા વિસ્તારનો, અમારા રાજ્યનો, અમારા દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપી શકીએ. અને ત્યારે આપણી ક્ષમતા સાબિત થાય છે. આપણને તો થોડુંક મળી જાય તો રાજી થઈ જાય, બે કોન્ટ્રાક્ટના કામ મળી જાય તો રાજી થઈ જાય, ગામમાં સીસી રોડ મંજૂર કરી દે તો રાજી થઈ જાય, હા બે જગ્યાએ કોન્ટ્રાક્ટ ચાલુ થઈ ગયા તો મજા આવી જાય, ચાર પદ આપી દે તો આપણને મજા આવી જાય, તાલુકા પંચાયતનો સભ્ય બનાવી દે તો મજા આવી જાય. ત્યારે મારે પૂછવાનું મન થાય છે, જ્ઞાતિબંધુઓને પૂછવાનું મન થાય છે, રાજનીતિની અંદર કામ કરતા કાર્યકરોને, આગેવાનોને પૂછવાનું મન થાય છે કે આપણે રાજનીતિની અંદર કોઈ એવી ક્ષમતા પેદા કરી ખરી? આપણે બહુ થયા તો જિલ્લા પંચાયતના પ્રમુખ થયા, બહુ થયા તો ક્યાંક મિનિસ્ટરીમાં બેઠા થોડી વાર માટે, અને એ પણ એવા ખાતા લઈને આપણે ટિકિટની લાઈનમાં ઊભીએ કાયમી માટે, ટિકિટ આપો, ટિકિટ આપો. આપણે એવો કોઈ પેદા કર્યો કે જે ટિકિટ આપવાનું કામ કરે? તમારે ઘેરે લાઈન લાગે કે અમને ટિકિટ આપો, આપણે ખુદ લાઈનમાં ઊભા છે. આ આપણી રાજકીય ક્ષમતા છે. આ વાતોને સમજી લેવી પડશે. સમાજની સંસ્થાઓના સંચાલનની અંદર મારી પાસે કેટલા માણસો ફરિયાદ કરે છે કે એક સંસ્થા કામ કરતી હોય, હું પોતે મારો દાખલો આપું, હું પોતે મારા દીકરાના એડમિશન માટે જાઉં, પુનાની યુનિવર્સિટીમાં જાઉં, અમદાવાદ નિરમામાં જાઉં અને આજીજી કરું કે મારા દીકરાને એડમિશન આપો, હું તો ખેડૂતનો દીકરો છે, આને સારું ભણવું છે, આને એડમિશન આપો, ભાઈ સાહેબ એડમિશન આપો. એ ના પાડી દે છે, છતાં હું આજીજી કરું છું, ત્યાં ધક્કા ખાઉં છું. અને હું પોતે જામનગરની બોર્ડિંગે જાઉં અને કનારા સાહેબને કહું કે એડમિશન જોઈએ, એ ના પાડે એટલે હું તરત એમ કહું કા તારા બાપનું છે?
આ આપણા શબ્દ હોય છે. આપણે આમાંથી બહાર આવવું પડશે. સમાજનું નિર્માણ કરવા માટે, સમાજની સંસ્થાઓનું નિર્માણ કરવા માટે આજે આપણને ઘટે છે સંચાલનના માણસો. હું હંમેશ માટે કહેતો આવું છું કે આપણને શું ઘટે શિક્ષણ જગતમાં, આપણને શું ઘટે? તો એટલું ચોક્કસ કહી કે સંસ્થા બનાવનાર ઘટતો નથી, બિલ્ડિંગ બાંધનાર ક્યાંય આપણને ઘટતો નથી, પૈસા વાકે કોઈ કામ આપણું અટકતું નથી, પણ એક સારો શિક્ષક આપણી પાસે નથી. સારો શિક્ષક જે આપણા બાળકોની અંદર દેવી તત્વ આપી શકે, આપણા બાળકોને દિશા આપી શકે. અને એટલા માટે બે હાથ જોડીને સમાજના તમામ લોકોને વિનંતી કરું છું, અહીંયા હાજર છે તે અને હાજર ન હોય, જ્યાં બેઠા હોય ત્યાં એના માટે પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે તો ખમૈયા કરો તો સારું. ખમૈયા કરવા પડે, ઝાટકા લેવા પડતા હોય છે. તમે એવું નહીં માનતા કે આ બંડી પેઢીને આવી ગયા તો બહુ મજા આવે છે. અંદર વેદના થાય છે, બળતરા થાય છે. મારા એક પણ ખિસ્સામાં મીઠી ગોળી નથી, કડવી ગોળી લઈને નીકળું છું. અને એટલા માટે કહેવાનું પણ મન થાય છે, ક્યાંક એમ લાગે કે અમારો હક છે તમને કહેવા માટેનો. અમે તમે હકથી વાત કરીએ છીએ, અમે તમને દિશા આપવાનું કામ કરીએ છીએ. અને ત્યારે આપણું ભવિષ્ય, આપણા બાળકોનું ભવિષ્ય અને આપણા બધાનું જ ભવિષ્ય ભણતરની સાથે ગણતરમાં છે. આપણે કંઈક ભૂલી ગયા છે. આ બેયનો સમન્વય થઈ જાય ને તો ભારી મજા આવી જાય. જેમ અહીંયા બધાનો થાય, તમે બેઠા ત્યાં એનો થાય, ગામડે બેઠા ત્યાં એનો થાય, મોટી ઉંમરના બાપા અને નાના માણસો, યુવાન મિત્રો, એનો સમન્વય થાય. જેમ જામનગર જિલ્લામાં સમાજની વ્યવસ્થા કરવી હોય તો પેલા ના પાડતા, ફાળો લેવાની વાત આવે તો ના પાડે, અને પછી કાન ગોપી ચાલતા હોય કે ગૌચારા માટેનું ચાલતું હોય કે ગાયોના ચારાનું હાલતું હોય કે ક્યાંક લીલ પડાવવાનું આવતું હોય તો 2-2 કરોડ રૂપિયા થાય. આપણે એમાંથી થોડાક એક વાત ભગવાને આપણને સુજાડી કે એ તો ચાલુ રાખો, ગૌશાળા માટેનું કામ ચાલુ રાખો, ગાયો માટેનું કામ ચાલુ રાખો, કારણ કે 33 કરોડ દેવતા એમાં વસે છે. અને એ 33 કરોડ દેવતાની જે ગાયમાં વસે છે એની પ્રાર્થનાને કારણે તો કૃષ્ણનો અવતાર થયો છે. ત્યારે કૃષ્ણનો અવતાર થયો છે અને એ કૃષ્ણ અહીંયા બેઠો છે આપણી પાસે. અને ત્યારે ફરીને કોઈ વિશેષ સમય લેવો નથી. કહેવાનું મન તો ઘણું થાય, તો મોડો આવીને પછી પાછો દોઢ પણ કરું તો એ બરાબર નહીં. એટલે કહેવાનું મન ઘણું બધું થાય, ઘણી બધી વાત કરવાનું મન થાય, પટા ઝાટકીને કહેવાનું મન થાય. એમ લાગે કે ભલે આજે થોડુંક ધૂળ ઉડે, આ ધૂળ ઉડવાની છે. અને એ ઉડાડવા માટે થઈને આ મેળાવડાનું કારણ શું? મંડપ કરતા વધારે માણસ છેક નાકેથી માંડીને ક્યાંય જગા ન મળે. એવું ન બને કે આજે આપણે વાતો કરીએ, એ માન સન્માન મેળવીએ, આ સંસ્થાનું નિર્માણ કરીએ, એને મોટી બનાવીએ અને પછી અહીંયાથી ઘેરે જઈ અને પાછા હતા એ નહીં.